નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું આંગળીયાત ભાગ 16, પ્રકરણ 16. ભીખાને આંગણે રૂડો માંડવો બંધાયો હતો ને આંગણે શરણાઈના સૂર વાગી રહ્યા હતા ને ગામનો મેરુ ઢોલી એની ધૂનમાં ઢોલ વગાડી રહ્યો હતો. ભીખો નવા નક્કોર કપડાં પહેરી, વાળમાં કલર કરાવી, માથે પસરંગી ફાળિયું બાંધી ફટાફટ મહેમાનોને ઉતાવળ કરાવતો હતો. ગામવાળા અને મહેમાનો માટે એસટી બસની વ્યવસ્થા કરી હતી અને મુકા માટે ભાઈબંધની મારુતિ ફંટીની વ્યવસ્થા કરી હતી. લગ્ન ગીતો ગાતા ગાતા શુભ મુહૂર્તમાં મુકો લગ્નની જાન લઈને નીકળ્યો. અડધો કલાકમાં જાન રતનપુર જઈને પહોંચી ને જાનમાં સાથે આવેલા મેરુ ઢોલીને શરણાઈવાળો મેર એના ધૂનમાં લાગી ગયા. જાનનો ઉતારો ગામની પાદરે આવેલા રામજી મંદિરમાં અપાયો હતો. જગાએ જાનૈયાઓ માટે સારી સગવડ કરી હતી. રિવાજ મુજબ ગામનો વાણંદ આવીને જાનૈયાઓને ગળ્યું પાણી પીવડાવી ગયો ને પછી ચા નાસ્તાની વ્યવસ્થા પણ કરી. આટલી સરસ સગવડ ને આગતા સ્વાગતા જોઈને એક પરસોત્તમ કાકા ને રમણકાકા બળીને રાખ થઈ જાય છે ને કહે છે કે રમણિયા, આ ભીખલાનો આવો હારો વેવાઈ ક્યાંથી મળી ગયો? મારો છોકરો 25નો થયો તોય કોઈ છોડી નહીં આપતું ને આ ભીખલાના ખૂની મુકલાના લગ્ન ધામધૂમથી કરાવે છે. પણ રમણિયા, તું જોયા કર મારો ખેલ. મારા હાહરા મુકલાને લીલા તોરણેથી વગર વહુએ ઘર ભેગો ન કરું તો મારું નામ પસલો નહીં. ભીખલા એ આટલો બધો ખર્ચો કર્યો, આખું ગામ જમાડ્યું ને ગામ આખાને જાનમાં લઈને આવ્યો તે જો પણ એનો ફજેતો કરું આજ તો. પણ પસાભાઈ, આમ આટલું સુધી બધું પહોંચી ગયું, આમ કેમનું થશે? તું જોયા કર મારો ખેલ. બેન્ડવાજા સાથે જગો ગામ આખાને લઈ સામૈયું કરવા આવી પહોંચ્યો. પહેલાં તો બે વેવાઈ એકબીજાને ભેટી પડ્યા ને જમનાકાકીએ મૂર્તિયાને પોંખીને સ્વાગત કર્યું ને ઘોડા પર બેસાડી બેન્ડબાજા સાથે ગામમાં થઈ ઘેરે લાવ્યા. જગાનું ઘર ને જાનની વ્યવસ્થા ને બધું જોઈ ગામ લોકો મોઢામાં આંગળા નાખી ગયા કે મુકાને બહુ સારું સાસરું મળ્યું છે. એક બાજુ ગોર મહારાજે લગ્નની વિધિ ચાલુ કરી ને બીજી બાજુ મંડપમાં ટેબલ ખુરશી પર જમવાનું પીરસાઈ ગયું. પસાકાકા ને રમણિયાને ચેન નહોતું પડતું.
ને દીકરીના બાપ સાથે વાત કરવાનો લાગ જોઈ રહ્યા હતા. મૂકો ખૂની છે એવી ચુગલી કરી લગ્ન તોડાવવા માંગતા હતા ને પછી એ જ માંડવામાં પોતાના ઘઘા જેવા દીકરાને મંજુ સાથે પરણાવવાનો વિચાર કરતા હતા. જગાભાઈ રસોડા તરફ સગવડ જોવા ગયા એટલે તરત જ પસાકાકા ને રમણીયો લાગ જોઈ ધોતિયાનો છેડો પકડી દોડીને વેવાઈ પાસે આવ્યા ને કહ્યું, એ રામ રામ જગાભાઈ. રામ રામ મહેમાન. જમવા બેસો ને, જમણવાર ચાલુ થઈ ગયો છે. દીકરીના બાપ હતો એટલે જગાભાઈએ વ્યવસ્થિત રીતે વાત કરી. પસાકાકા બોલ્યા, ભાઈ જગા, તમને એક બહુ અગત્યની વાત કરવી છે. જગાભાઈ ધ્યાનથી જોઈને બોલ્યા, તમે તો ભીખાના માસિયાભાઈને તે દિવસે મને ચા પાણી કરાવવા બોલાવવા આવ્યા હતા? હા હો, એ જ. આ તો લગીર તમને એક ખાનગી વાત કરવી છે. તમે આ ભીખાની કે મુકાની હકીકત જાણતા નથી. જગાભાઈ સમજી ગયા કે ભીખાભાઈએ જે વાત કરી હતી એ હાચી. આ પાડોશી ભાઈ નહીં પણ દુશ્મન થઈને આવ્યો છે. લગ્ન તોડાવવાના ફિરાકમાં છે. જગાભાઈ બોલ્યા, જુઓ વડીલ, હું તમારી ઇજ્જત કરું છું. મને તમારી કોઈ વાતમાં રસ નથી. લગ્નમાં આવ્યા છો તો જમીને જજો. બાકી હું ભીખાને વર્ષોથી ઓળખું છું એટલે તમારી કોઈ વાત સાંભળવા તૈયાર નથી. લગ્નનું શુભ મુહૂર્ત જાય છે માટે ઘણા કામ છે. એટલું કહીને જગાભાઈ ત્યાંથી નીકળી જાય છે ને પસાકાકાની ને રમણીયાની હાલત કાપો તો લોહી ના નીકળે એવી થઈ જાય છે. દૂર બેઠેલો ભીખો ને રૂખી ક્યારનાય પસાકાકાની હરકતો જોઈ રહ્યા હતા. પણ જગાભાઈએ વચન આપ્યું હતું કે ગમે તેના કહેવાથી આ લગ્ન નહીં તૂટે એટલે ભીખાને ચિંતા નહોતી. ગોર મહારાજે કન્યા પધરાવો સાવધાન કહ્યું ને મંજુના મામા મંજુને તેડીને માયરામાં લઈ આવ્યા. મંજુ દેખાવે રૂપાળી ને ભણેલી ને મોડર્ન હતી. દુલ્હનના પાનેતરમાં ખૂબ સુંદર લાગી રહી હતી. મૂકો મંજુને જોઈને ખુશ ખુશ થઈ ગયો.
જાનમાં આવેલા ગામવાળા પણ વખાણ કરી કહેવા લાગ્યા, એલા ભીખલા, તે તો સરસ વેવાઈ ને સરસ વહુ શોધી કાઢી મુકા માટે. ગામમાં પસલાને રમણિયા સિવાય બધા ખુશ હતા. લગ્નની વિધિ ચાલુ થઈ ને વરમાળા પહેરાવી 7 ફેરા પણ પૂરા થઈ ગયા ને લગ્ન વિધિ સારી રીતે સંપન્ન થાય છે ને મંજુ ને મુકો પતિ પત્ની બની ગયા. આખો બપોર લગ્નમાં વીતી ગયો ને સાંજે 4 વાગે લગ્ન જાન ઉગલાવા જગાએ દીકરી મંજુને વિદાય આપી. ભીખાએ જગાને બે હાથ જોડી કહ્યું, ભાઈબંધ, તારો આભાર, તે આજ મારી લાજ રાખી લીધી. હુંય તને વસન આપું છું કે મારા ઘેર તારી મંજુને લગીરે દુઃખ નહીં પડવા દઉં. તારી દીકરી એ મારી દીકરી છે. મંજુ મમ્મી પપ્પાને વળગીને ખૂબ જ રડે છે ને આખરે શુભ મુહૂર્તમાં જાન વિદાય થાય છે. હવે મંજુ તો પરણીને સાસરે આવી ગઈ ને પણ આગળ સ્ટોરીમાં શું વળાંક આવે છે એ જાણવા માટે સાંભળો આગળનો ભાગ, આંગળીયાત પ્રકરણ 17. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.